ગીર વિસ્તારમાં વરસતા વરસાદ વચ્ચે જંગલની રાણીનો અદભુત વિડીયો વાયરલ થયેલો છે. ગીર વિસ્તારમાં વરસતા વરસાદ વચ્ચે જંગલની રાણીનો અદ્ભુત વિડીયો સામે આવેલો છે. ઝરમર વરસતા વરસાદમાં સિંહણે ગ્રામીણ માર્ગ પર અડીંગો જમાવેલો હતો. ગાડા અથવા તો કેળા માર્ગ કહેવાય તેના ઉપર હળવા વરસાદ વચ્ચે સિંહણ મોબાઈલ કેમેરામાં કેદ થઈ ગયેલી હતી. ગીર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારનો આ વિડીયો હોવાનું અનુમાન છે. રીમઝીમ વરસતા વરસાદની મજા આ સિંહણ માણી રહી છે.